ગુજરાતમાંથી અમે બધી બહેનો આવી છે. અમારે લોકોને આજે દસ દસ પંદર પંદર વર્ષ થયા, પણ અમારો પગાર કોઈ વધતું વધતો નથી અને અમારે કામ રાત દિવસનું કામ હોય છે અને સાડા સાતથી અમારો આગળ હજી આજે દસ દસ વર્ષ પંદર પંદર વર્ષ થયા, પણ અમારો કોઈ પગાર વધતો નથી. અને કોઈ અધિકારી એમ જ કહે કે આ સીએમટી શું છે, અમને ખબર જ નથી કે. એટલે અમારે હવે શું કરવું, એના માટે આજે અમે બધી બહેનો ભેગી થઈ છે અને અમારો પગાર વધે એવી અમે આશા રાખીએ છીએ.
પણ બે હજાર આઠથી મને પચીસો જ પગાર મળ્યો છે અને બે હજાર આઠથી પચીસો પગારમાં મને બે મહિનાથી જ, આ બે મહિનાથી જ મને સાત હજાર પાંચસો પગાર મળ્યો છે, નકર ત્રણ હજાર અને પચીસોમાં જ મને રાખી છે અને મારું ઘરનું શોષણ કર્યું છે. કોઈ નાઇટ ને દિવસ કરવા છતાંય અમને કોઈએ અમારો પગાર વધાર્યો નથી અને અમને અમારી રીતે નહીં કામગીરી કરવા દેતા. એ લોકોના કામથી જ કામ કરવાનું હોય છે. અમને અધિકારીઓ આવે તો બધું પૂછે છે અને અહીં અમે આવ્યા તો અમને એમ કહે છે અધિકારીઓ કે તમે, અમે તો તમને ઓળખતા જ નથી.
અમારી પોસ્ટ છે કુક અને આયાબેન. અમે બાળકોને બે બે કલાકે ફીડ બનાવીને આપીએ છીએ અને માતાઓને બે ટાઈમ જમવાનું આપીએ છીએ. અને આજ અમે લગભગ બે હજાર દસમાં અમે એનએચએમમાં હતા ત્યારે અમારો પગાર પાંત્રીસો હતો. પછી અમને બે હજાર અઢારથી મિશન મંગલમાં મોકલી દીધા તો અમારો પગાર સાત પાંચસો કર્યો. તેમાંથી આજે આઠ વર્ષ થયા, અમારો પગાર વધતો નથી, પ્લસ અમને પીએફ કપાતો નથી, કોઈ રજા નથી મળતી અને અમારો પગાર અમારા એકાઉન્ટમાં જમા નથી થતો અને સખી મંડળમાં જમા થાય છે. દર મહિનાને લગભગ અમારે ત્રણ, અમુક જગ્યાએ તો ત્રણ ચાર મહિના પગાર થાય છે. તો સાત પાંચસોમાં અમારે કરવાનું શું? અને ચાર પાંચ મહિના પગાર થાય તો અમારો આ અમારે ગુજરાન કેવી રીતના ચલાવવાનું? અમે બાળકોનું કુપોષણ દૂર કરતા કરતા અમારા ઘરની સ્થિતિ જ કુપોષણ જેવી થઈ ગઈ છે. એટલે અમે અમારું એ માંગ લઈ રહ્યા છે કે અમને જે વેતન છે બે ચારસો બાણું રૂપિયા રોજમદાર, એવી રીતના અમને વેતન મળે અને અમારો પગાર વધારો કરે, અમારું પીએફ કપાય. એના લીધે અમે બધા બહેનો અહીંયા આવ્યા છીએ.
અમે બધા બહેનો આખા ઓલ ગુજરાત રાજ્યની કુક અને આયા બહેનો છીએ. અમારી અમે કોઈ દસ વર્ષથી કામ કરે છે, કોઈ આઠ વર્ષથી, કોઈ ચૌદ વર્ષથી, તેર વર્ષથી, એવી રીતે અમે કામ કરતા જઈને આવ્યા છે. અમે સાડા ત્રણ હજારમાં, ત્રણ હજારમાં નોકરી કરી છે. ત્યાર પછી સાત હજાર. બે હજાર સત્તરથી માંડીને આજ બે હજાર ચોવીસ થયું, અમારે પગાર વધ્યો નથી. સાડા સાત હજારમાંથી અમે એ જ કામ કરીએ છીએ. હમણાં રસ્તા પર મજૂર કામ કરે છે ને તો બી સાડા ત્રણસો કે ચારસો રૂપિયા લેકે હાજરી આપે છે. અને અમને, અમે તો કામ કરીએ. હમણાં હાલ નરેન્દ્ર સાહેબનો મોટો પ્રોગ્રામ ચાલે બાળ કુપોષિતનો, એનામાં એના અંતર્ગત અમે કામ કરીએ. અમારું શોષણ થાય છે અમારું.
તો કેમ આવું બધું? અમે અધિકારી જોડે જઈએ ને તો અધિકારી, એક અધિકારી જોડે જઈએ તો તમે ત્યાં લાગો, ત્યાં જઈએ તો કે ત્યાં લાગો. કોઈ અમને જવાબ આપવા રેડી નથી. બે મિનિટ બી જો અધિકારી ઓફિસની અંદર હોય ને તો બી બહાર આવીને એમ નહીં કે ચાલો બેનો તમે આવ્યા છો તો અમે અમારો બે મિનિટ મંતવ્ય સાંભળે એટલે બી બે મિનિટનો સમય નથી. તો અમે અમે કોની પાસે જઈએ? તમને બેસાડીએ છીએ તો કંઈક તો કારણ હશે ને, તમે અમારું કેમ નહીં સાંભળો? અમે શેમાં છીએ અમને કહો. અને અમે બે હજાર સત્તર થી લેખીને આજ આટલા વર્ષથી રજૂઆત કરે છે, એ રજૂઆતનો કોઈ નિરાકરણ આવ્યો નથી. અને છેલ્લી વાત, હવે અમે હડતાલ પર ઉતરવા રાજી છીએ. જો અમારું કંઈ ના થાય તો અમે હડતાલ પર ઉતરી જઈએ. ઓફિસોમાં જઈએ તો કે તમે કેમ આયા, તમારું શું કામ છે, તમે તો કઈ કામ જ નથી કરતા. બેન અમે ચોવીસ ચોવીસ કલાક ઘસેડાઈએ છે, કલાક ચોવીસ ચોવીસ કલાક નાઇટ ડ્યુટી કરો, દિવસ કરો, તો અમે કામ કરતા હશે તો જ ને અમને કંઈક તો ખટકતું હશે ને સાડા સાત હજારમાં તો જ અમે આવતા હશે કે મેડમ અમને આ નથી પોસાતું. તો સવારે નાસ્તાથી માંડીને સાંજે સાંજના ખાવા સુધી ચોવીસ કલાક થાય અમારે. સાડા સાત હજારમાં હમણાં પોસાય આવી મોંઘવારીમાં?
આના આ જ અધિકારી જ્યારે અમારી સીએમટીસીમાં વિઝિટમાં આવે ને તો પૂરેપૂરું અમારા લોટમાં ધનેરું છે કે નહીં, અમારા કઠોળમાં શું કચરો છે, અમે કેટલું વાપર્યું, કેટલું વધ્યું, ટોટલ સ્ટોક જોવે તો અત્યારે એ લોકો અમને એમ કહી દીધું તમે શેમાં આવો છો અમને ખબર નથી, અમે તમને નથી ઓળખતા, તમે કોણ છો. ગઈ વખતે મહિના પહેલા અમે ઋષિકેશ પટેલના ત્યાં ત્યાં ગયા હતા, એના એમાં એક દિવસ પહેલા મહિના પહેલા ગયા હતા, બે મહિના પહેલા, એ પ્રમાણે ઓસી કોપીમાં સહી કરાતી લેટર બતાવ્યો તો અમને ચોખ્ખું જ ના પાડી દીધું કે તમારે હવે અહીંયા આવતા નહીં તમે. તો અમે જઈએ ક્યાં? નહીં, એ આરોગ્ય મંત્રી છે, કેમ એમની સાંભળવાની ફરજ આવે છે અમારી.
બહેનો બહેનો સાહેબોને મળવા જાય છે ને તો બહેનોને એમ કે છે નીકળો નીકળો, એમ કે તમે શું કામ કરો છો, તમારે તો તમે તો કોઈ કામ જ નથી કરતા, તમારા આગળ અધિકારી છે ને એ જ કામ કરે છે, નીકળો અહીંયાથી, એમ કરીને ઓફિસોમાંથી ભગાડે છે. આવું કરે છે અમારી જોડે.
અમારા સ્ટાફની એને અમારા સ્ટાફની સ્ટાફ નર્સ સ્ટાફ નર્સનો હમણાં ત્રણ હજાર પગાર વધારો આવ્યો, એને બહેનો દર અગિયાર મહિને ઓર્ડર કોપી પ્રમાણે વધારો મળે છે, જ્યારે અમને કશું જ નથી મળતું.
તો આટલું બધું ટોર્ચર.
અમે એમ નથી કહેતા કે તમે અમને ગવર્મેન્ટ કરી દો, અમે તો ફક્ત એટલું જ કહીએ જે ચારસો નેવું લેખે માનવ વેતન નક્કી થયું છે બસ એ પ્રમાણે અમને વધારો આપે, અમારે બીજું કાંઈ જોતું જ નથી.
હા, એ જ અમારું અમારું કઈ સમાન વેતન સમાન ધારા એ જ જોઈએ છે અમને.
અને જો હવે એ કશું જ નહીં કરે તો અમે કોઈ જ કામ નહીં કરીએ અને અમે બસ અહીં સત્યાગ્રહ છાવણીમાં જઈને અમે હડતાલ ઉપર ઉતરી જશું. જ્યાં સુધી અમારું કામ નહીં થાય, અમારો પગાર નહીં વધે, ત્યાં સુધી અમે કોઈ જ કામ નહીં કરીએ. બસ અમારી આટલી જ વાત છે.